મહાનગરપાલિકામાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચારનો વ્યાપ વધતો જતો જ હોય એમ સમય અંતરે એક બાદ એક લાંચિયા કર્મચારી અને અધિકારી નાગરિકોના કામ કરવાના બદલે લાંચ લેતા ઝડપાતા રહે છે. એવા જ બે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી 45,000ની લાંચ લેતા ઝડપાઈ જતા સમગ્ર પાલિકા તંત્રમાં ખળબળાટ વ્યાપી ગયો છે. સુરત મહાનગરપાલિકા ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો હોય એમ થોડા થોડા દિવસે લાંચિયા અધિકારીઓ એસીબીની ટ્રેપમાં ફસાતા જોવા મળી રહ્યા છે. હાલમાં આવા જ બે અધિકારી, જેઓ ફૂડ અને ડ્રગ વિભાગ અને આરોગ્ય શાખામાં ફરજ બજાવતા હેમેન કુમાર ગુણવંતરાય ગોહિલ, Food Safety Officer, Food Inspection Branch, Central Health, Rander Zone, તેમજ ગુલામ યાસીન નિસાર હુસેન શેખ, વહીવટી ક્લાર્ક, ફૂડ વિભાગ, વહીવટી ઓફિસ, સુરત મહાનગરપાલિકાએ ફરિયાદી દ્વારા ભાડેથી દુકાનો રાખેલી, જે દુકાનોમાં શાકભાજીના વેચાણ કરવા માટે ફૂડ લાયસન્સ જરૂરી હોય, લાયસન્સ મેળવવા સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન અરજી કરી હતી, જે ફૂડ લાયસન્સ આપવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે આ કામના આરોપીઓએ એકબીજાના મેળાપીપળામાં ફરિયાદી પાસે 45,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. આરોપી હેમેને 45,000ની માંગણી કરતા આરોપી ગુલામને આપી દેવા જણાવ્યું હતું, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતું ન હોવાથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી, જેના આધારે લાંચના છટકા દરમિયાન ફરિયાદી આરોપી ગુલામને મળવા આ કામના આરોપીઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી બંને આરોપીઓ સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યા હોય બંને આરોપીને ઝડપી પાડ્યા હતા.
नगर निगम में food safety officer Hemen Gohil और एडमिन क्लार्क गुलाम शेख, जिन्होंने शिकायतकर्ता से फ्रूट और शाकभाजी उसके लाइसेंस के अवैध के तौर पे 45,000 रुपया की डिमांड किया और उसको एक्सेप्ट करते हुए वो दोनों कल एसीबी के ट्रैप में पकड़े गए हैं और उनके खिलाफ लीगली एक्शन और क्राइम रजिस्टर्ड करके आगे की कार्यवाही हमारी ऑफिस से जारी है। जो हेमेन गोहिल है, उनकी वो फूड सेफ्टी इंस्पेक्टर है, उनका तनख्वाह था 1,05,000 और जो गुलाम शेख है उनका तनख्वाह 35,000 था।
टोटल कितने की रिश्वत मांग रहे थे?
45,000 की इन लोगों ने रिश्वत मांगी थी और 45,000 ही एक्सेप्ट किया और वो उसमें पकड़े गए।
એસએમસીમાં ફરજ બજાવતા બંને વર્ગ 3ના લાંચી અધિકારી એક મોહરું હોવાનું સામે આવ્યું છે, જ્યારે ખરા અર્થે સિનિયર અધિકારી સુધી લાંચની રકમમાંથી હિસ્સો પહોંચતો હોવાનું એસએમસીના કર્મચારી વર્ગમાં ચર્ચા ઉઠવા પામી છે.
ત્યારે એસીબી દ્વારા ઝડપાયેલા આરોપી પાસે લાંચની રકમમાંથી કોને કોને હિસ્સો આપવામાં આવતો હોવાની વિગતો તપાસમાં આવે અને આવકથી વધુ સંપત્તિ બાબતે પણ જો એસએમસીના સિનિયર અધિકારીની તપાસ થાય તો ખૂબ મોટા મોટા અધિકારી રિશ્વતખોરીના ખેલના માસ્ટર માઇન્ડ હોવાનું ખુલવા પામી શકે છે.